જેનાથી કોમી એખલાસ નું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે હાલ મુસ્લિમ સમાજનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે ત્યારે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ભાઈચારાની ભાવના રજૂ કરતો એક સુંદર નજારો જોવા મળ્યો હતો

હિન્દુ કર્મચારીઓ ભાઈઓ દ્વારા તાત્કાલિક ઇફતારીનો બંદોબસ્ત કરાયો હતો અને મુસ્લિમ રોજીદાર પાયલોટ માટે ખાસ ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રોજીદાર 108 ના પાયલોટ હમીદ મલિકને સમય ઉપર ઇફતારી કરાવાઈ હતી પોતાના સાથી કર્મચારીઓની ભાઈચારાની આ ભાવનાથી હમીદ ભાઈ ભાવુક થઈ ગયા હતા ત્યારે ખરેખર 108 ના કર્મચારીઓની આ શ્રેષ્ઠ કામગીરીને લોકો દિલથી સલામ કરી રહ્યા છે